નમસ્તે. આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિના ભાગરૂપે સમાજની અંદર એકતા ફેલાય એ માટે હું ફરીએ ફરી આવી અને સરદાર વલ્લભભાઈ પટેલને આપણે પુષ્પાંજલિ અર્પણ કરવાની છે. સરદાર પટેલ કી, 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 સરદાર પટેલ કી. તો પુષ્પાંજલિ અર્પણ કરી અને એમને સન્માનિત કરીશું. સરદાર પટેલ કી જય હો, જય હો. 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 તો આવી મહાન વિભૂતિને કોટી કોટી વંદન. એકસો ને પચાસમી જન્મ જયંતિએ બધાને ઘણી ઘણી શુભકામનાઓ પાઠવું છું. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ. સરદાર પટેલ કી, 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 સરદાર પટેલ કી. તો આવી મહાન વિભૂતિને કોટી કોટી વંદન. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે તમામને ઘણી ઘણી શુભેચ્છા. આજે પ્રાથમિક શાળા બોરીદ્રાના મુખ્ય શિક્ષક અનિલ ગુરુજી ફળીએ ફળીએ જઈને પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા છે અને સમાજને એકતાનો સંદેશ સંદેશ આપી રહ્યા છે, તે બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન. હું વસાવા ભૂમિકાબેન કંચનભાઈ, ગામ બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા.
આવી મહાન વિભૂતિએ આખા ભારતને એક કર્યો, તો આપણે સર્વ સમાજ એક થઈ આપણું બોરીદ્રા ગામ પ્રગતિ કરે એ માટે બધાને કોટી કોટી વંદન કરું છું અને બધાને આ દિવસે ઘણી ઘણી શુભકામનાઓ પાઠવું છું. મુખ્ય શિક્ષક બોરીદ્રા અનિલભાઈ મકવાણા, બોરીદ્રા. જય હિન્દ. સરદાર પટેલ કી જય હો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.